પૂર્વ વડાપ્રધાન એચડી દેવગૌડાના પુત્ર અને કર્ણાટક સરકારના પૂર્વ મંત્રી એચડી રેવન્નાના પુત્ર પ્રજ્વલ રેવન્ના પર દુષ્કર્મ, સેક્સ વિડીયો રેકોર્ડિંગ, ધાકધમકી અને ષડયંત્ર જેવા આરોપો છે. ત્યારે હવે જેડીયુ પાર્ટીએ તેમના પર કાર્યવાહી કરતા જ્યાં સુધી મામલાની તપાસ પૂર્ણ ન થાય ત્યાં સુધી રેવન્નાને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આ ઉપરાંત પાર્ટી દ્વારા પ્રજ્વલ રેવન્નાને કારણ બતાવો નોટિસ પણ મોકલવામાં આવી છે. મળતી માહિતી અનુસાર આ મામલે કર્ણાટકના હાસનમાં બે કેસ નોંધાયેલા છે. એક કેસ એચડી રેવન્ના સામે અને બીજો તેમના પુત્ર પ્રજ્વલ રેવન્ના સામે છે. નવીન ગૌડા સામે અન્ય એક કેસ પણ નોંધાયેલો છે. હવે આ બંને કેસ કર્ણાટક સરકારના આદેશ પર તપાસ માટે એસઆઈટીને સોંપવામાં આવ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.